રાજકોટ ફરી બન્યું રક્તરંજિત. પતિ પત્ની ઔર વોનો કરુણ અંજામ. અનૈતિક સંબંધોમાં આધેડની હત્યા. પતિ પત્ની ઔર વોનો કરુણ અંજામ દર્શાવતી કહાની સામે આવી છે. ઘટના છે રક્તરંજિત થતા જતા રાજકોટની, કે જ્યાં એક પરિણીતા સાથે ફોન પર વાત કરવી એક આધેડને ભારે પડી, કારણ કે પરિણીતાના પતિએ ફોન પર વાત કરવાના મુદ્દાને લઈને આ આધેડને છરીના ઘા મારીને મોતને ઘાટ ઉતારી દીધો. શું છે સમગ્ર કહાની, જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. રાજકોટમાં ફરી ખૂની ખેલ ખેલાયો છે. ઘટના કોઠારિયા સોલવન્ટ વિસ્તારના ગણેશ પાર્કની છે, જ્યાં રવિવારે એક વ્યક્તિએ પોતાની પત્ની સાથે મોબાઈલમાં વાત કરનારા વ્યક્તિને છરીના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધો. સમગ્ર ઘટનાની વાત કરીએ તો મૃતક ભક્તિરામ નિમાવત આરોપી રામજી મકવાણાના પત્નીને મેસેજ કરતો હતો. આ બાબતે ભક્તિરામ તેમજ રામજી વચ્ચે એકાદ મહિના અગાઉ બોલાચાલી અને ઝઘડો પણ થયો હતો. જો કે તે સમયે તો સમાધાન થઈ ગયું, પરંતુ આ વાતનો ખાર રાખી રામજી મકવાણાએ ભક્તિરામની નિર્મમ હત્યા કરી નાખી. પોલીસ ફરિયાદમાં મૃતકના પત્નીએ જણાવ્યું છે કે તેના પતિ ભક્તિરામ રવિવારના રોજ કિશોર નામના વ્યક્તિની ઓફિસે સૂતા હતા. આ દરમિયાન રામજી મકવાણા અચાનક ત્યાં દોડી આવ્યો અને સૂતેલા ભક્તિરામને છાતીના ભાગે છરીના ઘા ઝીંકી તેને ઘાતકી હત્યા કરી નાખી અને ત્યાંથી ફરાર થઈ ગયો. આ તરફ ભક્તિરામને બચાવવા માટે તેને હોસ્પિટલ ખસેડાયો, પરંતુ ડોક્ટર્સે તેને ત્યાં મૃત જાહેર કર્યો હતો. આ તરફ આરોપી રામજી મકવાણાને પકડવા પોલીસે તુરંત એક્ટિવ થઈ અને જુદી જુદી ટીમ બનાવી ચક્રો ગતિમાન કર્યા, જેમાં આરોપી ઝડપાઈ ગયો.
આજીડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગણેશ શેરી નંબર 2 ખાતે સોલવન્ટ પોલીસ ચોકી વિસ્તારમાં એક ભક્તિરામભાઈ નિમાવત છે, એ ઉપરોક્ત ઈસમ એમના માલિકના ઓફિસમાં ગયેલો અને ત્યાં આરામ કરતો હતો. તે દરમિયાન આ કામનો આરોપી છે રામજીભાઈ મકવાણા, એને પત્ની સાથે આડા સંબંધ હોવાથી બોલાચાલી થતાં અગાઉ પણ એમનો ઝઘડો થયેલો હતો. એ અનુસંધાને આજે રીસ રાખીને ઉપરોક્ત આરોપીએ આ કામના મરણ જનારને છાતીમાં સળિયો ઘુસાવી મારી નાખી અને મોત નિપજાવેલ છે અને ખૂનનો ગુનો કરેલ છે અને ગુનો દાખલ કરીને આગળની તપાસ આજીડેમ પીઆઈ જાડેજા સાહેબ કરી રહ્યા છે.
હત્યા શા માટે અને કઈ રીતે ઘટના બની?
હત્યાનો મુખ્ય આરોપી એવું છે કે આ કામના મરણ જનાર છે ભક્તિરામભાઈ નિમાવત, એમનો આડા સંબંધનો હતા જે આરોપી છે એના પત્ની જોડે, એ બાબતનો ખાર રાખીને આરોપીએ ભક્તિરામભાઈનું મૃત્યુ નિપજાવેલ છે.
મેસેજ આવ્યો.
એવી વાત સાંભળવા મળી છે, પણ ઓન the record check કરાવીશું.
સર, આરોપીના પત્નીનું પણ કંઈ નિવેદન, એમને શું કીધું? એમને ખ્યાલ હતો?
હા, એટલે એ બધું તપાસ દરમિયાન ખુલશે વિગતો, એ પ્રમાણે આગળની કાર્યવાહી કરો.
મેસેજમાં કંઈક વાત કરી.
મેસેજમાં વાત કરી એ બાબત સાચી.
આજી ડેમ પોલીસે હાલ તો રામજી મકવાણા વિરુદ્ધ ગુનો નોંધ્યો છે અને આરોપીને જેલ હવાલે કરાયો છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak. સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.